જય માતાજી મિત્રો, Ruby Kitchen Queen માં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું એકદમ ખાવાની મજા પડી જાય એવા હેલ્ધી અને એકદમ સરસ સરગવાના પરોઠા. આ પરોઠા ખાવામાં એટલા સરસ લાગે છે કે તમે એકવાર આ સરગવાના પરોઠા બનાવીને ખાશો તો તમે વારંવાર આ સરગવાના પરોઠા બનાવીને ખાવાની ઈચ્છા થઈ જશે. એટલે આપણે આ ટેસ્ટી પરોઠા બનાવીને બતાવીશું અને એકદમ હેલ્ધી અને શરીરની માટે ખૂબ જ ઉપયોગી અને ખૂબ જ ગુણોથી ભરપૂર આપણા આ પરોઠા બનીને તૈયાર થાય છે. તો જે લોકો નવા છે અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી, ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આપણે બનાવીએ એકદમ ખાવાની મજા પડી જાય એવા આપણા માનનીય વડાપ્રધાન મોદી સાહેબના ફેવરેટ એવા સરગવાના પરોઠા બનાવવાનું શરૂ કરીશું. સૌથી પહેલાં આપણે સરગવાની આ રીતના એકદમ સરસ જાડી શીંગો લઈ લેવાની છે. તમે સરગવાનું શાક ખાધું હશે, સરગવાનો સૂપ પીધો હશે, પણ તમે આ રીતના જો પરોઠા બનાવીને ખાશો તો તમે ખાતા જ રહી જશો એવા આ સરસ પરોઠા બનીને તૈયાર થાય છે. મેં અત્યારે આ 500 ગ્રામ જેટલો સરગવો લીધો છે. તેની આપણે આ રીતના તેની ઉપરની સાલને કાઢી લેવાની છે. આ રીતના તેના નાના નાના ટુકડા કરી લેવાના છે. બહુ ઈઝી રીતે આ મસ્ત તમારા સરગવાના પરોઠા બનીને તૈયાર થઈ જાય છે. સરગવાના પરોઠા શરીર માટે ખૂબ જ ગુણકારી હોય છે. જે લોકોને સાંધાનો દુખાવો, વાની તકલીફ, ઘૂંટણનો દુખાવો, જે પણ દુખાવા હોય તે આ રીતના અઠવાડિયામાં 2થી 3 વખત સરગવાના પરોઠા બનાવીને કે સરગવાનું શાક કે સૂપ બનાવીને ખાશે તો ખૂબ જ તેમને આ ફાયદાકારક રહેશે. એટલે દરેકને આ રીતના સરગવાનું શાક તો દરેકના ઘરમાં બનતું જ હોય છે, પણ આ રીતના તમે તેના એકવાર પરોઠા બનાવીને ચોક્કસથી ટ્રાય કરજો. ખૂબ જ ટેસ્ટી આ પરોઠા બનીને તૈયાર થાય છે. આપણે આ રીતના બધો સરગવો ઉપરની સાલ કાઢી અને સરસ કટ કરી લઈશું. તો આપણે એકદમ સરસ સરગવાની સિંગને છોલી લીધી છે અને પહેલેથી આપણે સરગવાને જ્યારે છોલતા પહેલાં જ આપણે સરસ તેને ધોઈ લીધો હતો. હવે આપણે ધોવાની કોઈ જરૂર નથી. તો હવે આપણે એક કુકર લઈ લઈશું અને સરગવાની જે આ શીંગો છે તે કુકરની અંદર એડ કરીશું અને 1 ગ્લાસ જેટલું આપણે પાણી એડ કરીને હવે આપણે શીંગોને બાફવા માટે મૂકી દઈશું. ફક્ત 2 જ વિસલમાં સરસ બફાઈને તૈયાર થઈ જાય છે. તો હવે આપણે બાફી લઈશું. તો આપણો સરગવો એકદમ સરસ બફાઈ ગયો છે. આ રીતના 2 સીટીની અંદર સરગવો બફાઈ જાય એટલે ગેસને બંધ કરી દેવાનો. તો હવે આપણે આ રીતના એક ચમચીની મદદથી બધી સરગવાની શીંગોને પાણીની અંદર જ આ રીતના આપણે સરસ મસળી લેવાની છે. તો આપણે એકદમ સરસ આ રીતના બધું જ મસળી લીધું છે. હવે આપણે આ પાણીને એક ચાળણીની મદદથી બધું જ ગાળી લેવાનું છે અને આ જે છોતરા છે તેને આપણે અલગ કરી લઈશું. જે પલ્પ કરીને રાખ્યો છે તે એડ કરીશું.
અને હવે આપણે આ રીતના દબાવી દબાવીને બધો જ પલ્પને આપણે કાઢી લેવાનો છે, એટલે સોતરા આપણા ઉપર રહી જશે અને બધો જ પલ્પ આ રીતના નીચે આવી જશે. આ રીતના પાણી સહિત જ તમારે આ પલ્પને લેવાનો છે. તો હવે આપણે આ સરગવાના પેસ્ટની અંદર જ આપણે મસાલા કરીશું. અડધી ટેબલ સ્પૂન લાલ મરચું પાવડર નાખીશું. આગળ આપણે લીલા મરચાંનો પણ ઉપયોગ કર્યો છે, એટલે એ પ્રમાણે તમારે લાલ મરચાંનો ઉપયોગ કરવાનો. અડધી ટેબલ સ્પૂન આપણે હળદર નાખીશું. 1 ટેબલ સ્પૂન ભરીને આપણે ધાણા જીરુંનો પાવડર નાખીશું. 1 ટેબલ સ્પૂન ગરમ મસાલો એડ કરીશું. 1 ટેબલ સ્પૂન મીઠું એડ કરીશું. 1 ટેબલ સ્પૂન આપણે અજમો એડ કરીશું. અજમાને આપણે હાથ વડે આ રીતના મસળી અને પછી એડ કરવાનો છે. 1 ટેબલ સ્પૂન આપણે આખું જીરું સરસ હોય તેને પણ આ રીતના આપણે મસળીને એડ કરીશું. 1 ટેબલ સ્પૂન તલ એડ કરીશું. 2 ટેબલ સ્પૂન આપણે આદુ અને મરચાંની પેસ્ટ એડ કરીશું અને છેલ્લે આપણે લીલા ધાણા એડ કરીશું. 1 ટેબલ સ્પૂન આપણે તેલ એડ કરીશું અને બધું જ સારી રીતે આપણે મિક્સ કરી લઈશું. સરગવાની ગ્રેવીની અંદર જ તમે મસાલા કરી દેશો તો મસાલા એકદમ સરસ મિક્સ થઈ જશે અને તમારો લોટ પણ એકદમ સરસ બંધાશે. તો આપણે બધું જ બરાબર મિક્સ કરી લીધું છે. હવે આપણે 2 કપ જેટલો લોટ લઈ લીધો છે અને આ પાણી છે તે આપણે આ લોટની અંદર મિક્સ કરી દઈશું. અત્યારે 2 કપ જેટલો જ લોટ લીધો છે, પણ જરૂર લાગશે તો આપણે બીજો કોર લોટ ઉપરથી લેવાનો છે. પહેલાં આપણે આ બધું જ બરાબર મિક્સ કરી લઈશું. આપણે આ રીતના મિક્સ કરી લીધું છે, પણ લોટ અત્યારે ઢીલો છે તો આપણે બીજો ઉપરથી કોરો લોટ લઈશું. બીજો મેં અત્યારે 1 કપ જેટલો લોટ લીધો છે. કુલ આપણે 3 કપ જેટલો લોટ થયો છે. લોટ આપણો એકદમ સરસ બંધાઈ ગયો છે. હવે આપણે તેની ઉપર થોડું તેલ એડ કરીશું અને લોટને આપણે સારી રીતના સ્મૂથ કરી લેવાનો છે. તો આપણે સરસ સ્મૂથ કરી લીધો છે. તો હવે આપણે લોટને ઢાંકીને 10થી 15 મિનિટ માટે રેસ્ટ આપીશું અને પછી તેને આપણે પરોઠા બનાવીશું. 15 મિનિટ પછી આપણો લોટ એકદમ સરસ સેટ થઈ ગયો છે. તેને આપણે આ રીતના થોડો મસળી લઈશું અને હવે આપણે જે રીતના પાતળા કે જાડા પરોઠા બનાવવા હોય એ રીતના આ રીતના તમારે એક લુવો લઈ લેવાનો છે.
લુવા ઉપર આપણે લોટ લગાવી દઈશું કોરો અને પરોઠો આપણે તમારે ત્રિકોણ, ગોળ, ચોરસ જે રીતના પરોઠો બનાવવો હોય એ રીતના તમે પરાઠા બનાવી શકો છો. હું આ પરાઠાને લચ્છા પરાઠાનો શેપ આપી રહી છું. તો આપણે ગોળ વાળી લેવાનો, તેની ઉપર આપણે થોડું તેલ લગાવીશું અને તેલને આપણે સારી રીતના આ રીતના આખા પરોઠા ઉપર લગાવી દઈશું. અને હવે આપણે આ રીતના તેને ફોલ્ડ કરીશું, એકની ઉપર એક, એકની ઉપર એક, એ રીતના આપણે એકદમ સરસ આ રીતના તમે જોઈ શકો છો આ રીતના કરવાનું છે. આ રીતના થોડું આ રીતના કરી અને હવે આપણે આ રીતના થોડું ગોળાકાર કરવાનું છે. આ જે વધે છે તેને આપણે આ રીતના થોડું પાછળ કરી દઈશું અને થોડું પ્રેસ આપી દઈશું. તો લચ્છા પરાઠા માટેનો આપણો લોયો એકદમ સરસ તૈયાર છે. તેની ઉપર આપણે થોડો કોરો લોટ ભભરાવીને આપણે હળવા હાથેથી વણી લઈશું. એકદમ સરસ આપણે ગોળ વણી લીધો છે. આ પરાઠો થોડો આપણે જાડો રાખવાનો છે. તો હવે આપણે આ રીતના બીજો પરાઠો બનાવી લઈશું. તો ફરીથી આપણે એક રોટલી બનાવી લઈશું, તેની ઉપર પણ આપણે થોડું તેલ લગાવીશું. ફરીથી આપણે આ રીતના એકની ઉપર એક આ રીતના કરવાનું છે, એટલે જ્યારે તમે પરાઠાને શેકો ત્યારે તેના પડ એકદમ સરસ ખુલે. ફરીથી આપણે આ રીતના ગોળ વાળી લઈશું અને આને આપણે આ રીતના પાછળની સાઈડમાં કરી અને થોડું આ રીતના પ્રેસ કરીશું. થોડો કોરો લોટ લગાવી લઈશું અને હવે હાથેથી આપણે વણી લઈશું.
તો એકદમ સરસ આપણો બીજો પરાઠો પણ તૈયાર થઈ ગયો છે. હવે આપણે પરાઠાને શેકી લઈશું. ગેસ ઉપર આપણે તવો ગરમ કરવા માટે મૂકી દીધો છે અને તવો સરસ ગરમ થઈ ગયો છે. તો આપણે પરાઠાને તવા ઉપર શેકવા માટે મૂકીશું. પરોઠાની આપણે સાઈડ ચેન્જ કરી લઈશું. પરોઠાની આજુબાજુ આપણે તેલ લગાવીશું અને સરસ આપણે તેલની અંદર પરોઠાને શેકી લેવાનું છે. ગેસને આપણે મીડિયમ રાખવાનો છે. મીડિયમ ગેસ ઉપર જ આપણે આ પરોઠાને શેકવાના છે. બંને બાજુમાં આપણે તેલને આ રીતના લગાવીને પરોઠાને એકદમ સરસ ક્રિસ્પી થાય ત્યાં સુધી શેકવાનો છે. ખૂબ જ ટેસ્ટી આ પરોઠા બનીને તૈયાર થાય છે અને એકદમ હેલ્ધી, અને કોઈ પણ વ્યક્તિ આ પરોઠાને ખાઈ શકે છે. ડાયટ કરતા હોય તે લોકો પણ ખાઈ શકે છે. ડાયાબિટીસવાળા, સાંધાના દુખાવાવાળા, જેને વા આવતો હોય તેમની માટે તો ખાસ આ પરોઠા ખૂબ જ સારા. અઠવાડિયામાં તમે 2થી 3 વખત આ પરોઠા બનાવીને ખાશો એટલા ટેસ્ટી પરોઠા બનીને તૈયાર થાય છે અને ખૂબ જ હેલ્ધી આ પરોઠા બનીને તૈયાર થાય છે. એકદમ તમે જોઈ શકો છો એટલા સરસ ઉપરથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ થયા છે અને બધા જ તેના લેયર પણ સરસ ખુલી ગયા છે. આ રીતના તમે સવાર સવારમાં કે સાંજે હળવી ભૂખ હોય તો તમે સાંજના ડિનરની અંદર પણ આ પરોઠા બનાવીને ખાઈ શકો છો. ખૂબ જ ખાવાની મજા આવી જાય છે. તો પરોઠો આપણો એકદમ સરસ બંને સાઈડમાં શેકાઈ ગયો છે. તો હવે આપણે તેને નીચે ઉતારી લઈશું અને એ જ રીતે આપણે બીજો પરાઠો શેકી લઈશું. તો આપણે આ પરાઠાની ઉપર પણ તેલ લગાવી દઈશું. તમારે જે રીતના તમે ડાયટ કરતા હો તો તમે 1 ટેબલ સ્પૂનની અંદર પણ તમે આ પરોઠા બનાવીને સર્વ કરી શકો છો અને ના નાખશો તો પણ આ પરોઠા એકદમ સરસ મુલાયમ અને ખાવામાં ટેસ્ટી લાગે છે, કારણ કે જે આપણે સરગવાનો અંદરનો માવો નાખ્યો છે એના લીધે આ પરોઠા એકદમ સરસ સોફ્ટ બનીને તૈયાર થાય છે અને ખાવામાં પણ એકદમ સરસ લાગે છે. તો આપણો બીજો પરાઠો પણ એકદમ સરસ તૈયાર થઈ ગયો છે. તો આપણે તેને નીચે ઉતારી લઈશું અને એ જ રીતે આપણે આ બધા જ પરાઠાને શેકી લઈશું.
તો આપણા બધા જ પરોઠા શેકાઈને તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે પરોઠાને સર્વ કરી લઈશું. તો તૈયાર છે આપણા એકદમ સરસ ગરમા ગરમ સરગવાના પરોઠા. આ પરોઠા ખાવામાં એટલા ટેસ્ટી લાગે છે કે તમે એકવાર આ રીતના પરોઠા બનાવીને ખાશો તો વારંવાર આ પરોઠા બનાવીને ખાવાની ઈચ્છા થઈ જશે. એટલા આપણા ટેસ્ટી પરોઠા બનીને તૈયાર થયા છે. તમે જોઈ શકો છો, એકદમ સરસ ક્રિસ્પી અને સોફ્ટ આપણા પરોઠા બનીને તૈયાર થયા છે.
તો હવેથી તમે પણ આ જ રીતના સરગવાના પરોઠા ઘરે ચોક્કસથી બનાવજો અને મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને આ સરગવાના પરોઠાની રેસિપી કેવી લાગી. જો તમને આ રેસિપી ગમી હોય તો અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફરી મળીશું એક નવા દિવસે એક નવી રેસિપી સાથે. તો અત્યારે બાય બાય.